દહેગામ તાલુકા વિકાસ અધિકારી બહિયલ ગામે કોલેરાના રોગચાળાની તપાસમાં ગયા હતા, ત્યારે બહિયલના પીએચસી ડોક્ટરની તાનાશાહી, ટીડીઓને ધાકધમકી આપીને બહાર જવા આદેશ કર્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામે કોલેરા થવા પામ્યા છે, ત્યારે સર્વેલન્સ કામગીરી કરવામાં આવતા બાવીસ જેટલા લીકેજ મળી આવ્યા હતા અને વીસ સેમ્પલનો રિપોર્ટ આવ્યો હતો. જેથી સોમવારે તાલુકા વિકાસ અધિકારી પંકજસિંહ મહિડા તેમની ટીમ સાથે બહિયલ ગામે આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા અને સ્થાનિક લોકોને કોલેરાગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને કામગીરીની સમીક્ષા કરી. ત્યારબાદ ટીડીઓ બહિયલ ખાતે આવેલ પીએચસી સેન્ટર ખાતે આરોગ્ય કેન્દ્રની મુલાકાતે ગયા હતા. ત્યાં કોઈ ફાર્માસિસ્ટ ટેકનિશિયન હાજર જોવા નહીં મળતા તેઓ ફરજ પરના મેડિકલ ઓફિસર ડોક્ટર વૈદ્યનાથ પાસે જતા એકદમ બહાર આવી ગયા હતા અને તબીબી પાસે જઈને જણાવ્યું હતું કે તમારો સ્ટાફ ક્યાં છે અને તમારો રજિસ્ટર મને બતાવો. તમે ત્યાં પડેલું એક રજિસ્ટર ટીડીઓ જોતા હતા, ત્યારે અચાનક તબીબી તાલુકા વિકાસ અધિકારી સામે એકદમ ઉશ્કેરાઈ જઈને રજિસ્ટર હાથમાંથી એકદમ ઝૂંટવી લીધું અને તબીબી કહેવા લાગ્યા કે મારી કમ્પાઉન્ડમાં મારી પરવાનગી સિવાય આવ્યા કેમ? હાલને હાલ બહાર નીકળી જાઓ. તાલુકા વિકાસ અધિકારી પોતાની ઓળખ આપી હોવા છતાં આ તબીબીની તાનાશાહી બંધ થતી ન હતી ને બંને વચ્ચે તૂતુ મેમે થઈ જવા પામી હતી. તો આવા પીએચસી સેન્ટરના તબીબીના આવા વર્તન સામે ભારે આક્રોશ વ્યાપી જવા પામ્યો છે, કારણ કે તાલુકા વિકાસ અધિકારી તાલુકાના કોઈપણ વિસ્તારમાં જઈને માહિતી માંગી શકે છે અને આવા ડોક્ટર અગાઉ પણ કોરોના કાળ વખતે એક મહિલા શિક્ષિકા સામે પણ આવું અપમાનજનક વર્તન કર્યું હતું અને સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ ડોક્ટર કેટલા કર્મચારીઓને પણ જાહેરમાં ખખડાવે છે.